કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. સૌ કૃષ્ણ પ્રેમી સંતો, ભક્તો, સજ્જનો, ભાઈઓ તથા બહેનોનું મારી યુટ્યુબ ચેનલ શ્રીમદ ભગવદ્ ગીતા 9માં હું ખરા દિલથી સ્વાગત કરી ધન્યતા અનુભવું છું. મિત્રો, મારી ચેનલમાં આપને મળશે સંપૂર્ણ શ્રીમદ ભગવદ્ ગીતા, જે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદના નામે વિશ્વભરમાં આદરણીય ધર્મગ્રંથ છે, જેનો દરેક અધ્યાય અને શ્લોક વાઇઝ ક્રમશઃ સત્સંગ શાયદ યુટ્યુબ ઉપર પહેલી વાર પ્રકાશિત થઈ રહ્યો છે. ગીતા ગ્રંથ બધા જ ધર્મ અને સનાતન ધર્મના વેદ અને ઉપનિષદ જેવા અઘરા ગ્રંથોનો સરળ ભાષામાં સાર છે અને આ તો સારનો પણ સત્સંગ એટલે કે સોનામાં સુગંધ. તો મિત્રો, આ મારો નમ્ર પ્રયાસ છે. આપ સૌ વિદ્વાનો સમક્ષ ભૂલચૂક નજર અંદાજ કરી મને પ્રોત્સાહિત કરશો, જેથી ગીતા ગ્રંથ જેવા ગૂઢ અને ગુપ્ત રહસ્યના ગ્રંથને હું મારી મતિ અનુસાર, મારી બુદ્ધિ પ્રમાણે સરળ ભાષામાં અર્થઘટન કરી આપ સૌ સમક્ષ પીરસું અને આપ સૌના હૃદય મંદિરમાં રહેલા પરમાત્મા આનંદથી આરોગ્ય તેવી પ્રાર્થના સાથે એકાદ મિનિટ શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રવક્તા પૂર્ણ પુરુષોત્તમ અને જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના સ્વમુખેથી નીકળેલી ગીતા ગ્રંથરૂપી ગીતા માં ગીતાજી ટૂંકમાં સૌ સાથે મળીને પ્રાર્થના કરી વિડીયોના આગળના શ્લોકની શરૂઆત કરીએ. ગુરુ ચરણ રજ શીશ ધરી શ્રી કૃષ્ણ રૂપ વિચાર, શ્રીમદ ભગવદ્ ગીતા કહું વેદાંતનો સાર. ધર્મ કમાર્થ મોક્ષ દે રોગ શોક સંહાર, ભજે જો ભક્તિ ભાવથી શીઘ્ર હો બેડા પાર. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર મેદાને અર્જુનને નિમિત્ત બનાવે, આ તો પૂર્ણ પુરુષોત્તમ વાણી, ગીતા જ્ઞાનના સૌ અધિકારી, ગીતા જ્ઞાનના સૌ અધિકારી. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજના વિડીયોનો વિષય છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 2 સાંખ્યયોગ શ્લોક નંબર 4. અર્જુન ઉવાચ કથમ ભીષ્મમહં સંખ્યે દ્રોણં ચ મધુસૂદનમ દસ્યુભિ પ્રતિયોત્તસ્ય પૂજા હો વરિસૂદનમ. અર્જુન બોલ્યા કે હે મધુસૂદન, રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ? કેમ કે હે અરિસૂદન, તેઓ બંને મારા પૂજનીય છે. તો મિત્રો, વિડીયોના શ્લોકનો ટૂંકમાં અર્થઘટન કરીએ કે આગળના શ્લોકમાં ભગવાન અર્જુનને દાટ ફટકાર આપવાથી પોતાની મતિ અનુસાર હું જ સાચો છું તેવી સફાઈ ઓકે છે અને ફરીથી પણ કહે છે કે હે મધુસૂદન, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણએ મધુ નામના દૈત્યને મારી પંચજન્ય શંખ પ્રાપ્ત કર્યો હતો, તેથી તેમનું એક નામ પણ મધુસૂદન પડ્યું હતું. તો મિત્રો, અર્જુન ભગવાનને કહે છે કે હે દેવ, આપ વિચારો, શું આનું નામ જ યુદ્ધ છે? કારણ કે અમારે તો યુદ્ધ જોઈતું જ નહોતું તેવો અર્જુનનો આશય છે. કારણ કે અર્જુન સમજે છે કે આ યુદ્ધ દ્વારા તેનું કુટુંબ, રાજ્ય, રાષ્ટ્ર બધા જ વીરો વિહોણી ધરતી થઈ જવાની અને ભીષ્મ પિતામહ તો મારા દાદા છે, જેના હાથમાં અમે મોટા થયેલા છીએ, એ અમને કેટલો પ્રેમ કરે છે અને અમારા જ શાસ્ત્રો દ્વારા શું એમને મારવાના? તથા જેની પાસેથી અમે ધનુર્વિદ્યા એટલે કે બાણ વિદ્યાની શિક્ષા પ્રાપ્ત કરી અને બીજા બધા જ શિષ્યોમાં ગુરુ દ્રોણાચાર્યનો સૌથી વાલો, સૌથી યોગ્ય, સૌથી પ્રિય શિષ્ય તે મને જ ગણે છે અને શું મારા જ હાથે તેમનો વધ? અરે, ગુરુ માટે તો તન મન ધન અર્પણ કરવાનું હોય, જાત નિછાવર કરી દેવાની હોય, જ્યારે મારા કર્મની કઠિનાઈ તો જુઓ મધુસૂદન, મારા જ હાથે શું હું એમનો વધ કરી શકું? આવો વિચાર આવતો જ મારા ગાત્રો ઢીલા થઈ જાય છે, શરીરમાં નબળાઈ આવી જાય છે અને આ તો એમના સાથે યુદ્ધ શું હું કરી શકીશ? શું કરવું યોગ્ય છે? કારણ કે પૂજ્ય વ્યક્તિને આદર ન આપવાથી પણ શાસ્ત્રમાં પાપના ભાગીદાર થવાય છે. તો આ તો એમનો વધ કરવાનું તમે કહો છો, તો શું આ અમારી આ લોક અને પરલોકમાં શું ગતિ થાય, શું સ્થિતિ થાય તે વિચારીને પણ મારું કાળજું કંપે છે. અને એ પણ અમારા જેવા સજ્જનોએ, સમજુ લોકોએ કરવાનું. આનાથી તો આ ધરતીનું રાજ મેળવીને પણ અમારે શું કરવાનું? સાથે સાથ મારા જીવનનો બંનેનો એટલું બધું, એટલે કે ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણનો હું ઋણી છું અને મારે એમનું ઋણ ચૂકવવાનું હોય કે પછી એક તુચ્છ રાજ સત્તા માટે તેમનો વધ કરવાનો હોય, આ એવું તો શું થયું છે કે જેવું ભસ્માસુરે કર્યું હતું?
આ તો એવું કે જેવું ભસ્માસુરે શિવજી સાથે કર્યું હતું. તો મિત્રો, આપણે ભસ્માસુર વિશે ટૂંકમાં જોઈ લઈએ કે ભસ્માસુર નામે એક રાક્ષસ થઈ ગયો. તેણે ભગવાન શિવ એટલે કે ભોળાનાથની તપસ્યા કરી. તપસ્યાથી પ્રસન્ન થઈ ભોળાનાથે વરદાન માગવા કહ્યું, ત્યારે ભસ્માસુરે એવું વરદાન માગ્યું કે હું જેના માથા ઉપર હાથ મૂકું તે ભસ્મ થઈ જાય. મહાદેવે તથાસ્તુ કહી વરદાન આપ્યું. તો હવે આ જ વરદાન સાચું છે કે ખોટું છે? અને જો શિવજી ઉપર હું હાથ મૂકી દઉં તો પાર્વતી અને કૈલાસ મારો થઈ જાય, તેવા આશયથી તે ભસ્માસુર શિવજીના માથા ઉપર હાથ મૂકવા પાછો પડ્યો. તો અર્જુન આ દ્રષ્ટાંત આપીને કહે છે કે હે કૃષ્ણ, હે અરિમર્દન, શું હું એ ભસ્માસુર જેવો છું કે જે પોતાના આરાધ્ય દેવ, પોતાના વરદાન આપનાર ભગવાનને જ ભસ્મ કરવા તૈયાર થયો? અને જવા દો કે એ ચાલો રાક્ષસ હતો, રાક્ષસી વૃત્તિથી પ્રેરાઈને શાયદ એને એ પગલું ભરવા તૈયાર થયો હોય, પરંતુ અમે તો માનવો છીએ, સમજુ છીએ અને અમારી પાસે સજ્જનો, અપકારનો બદલો પણ અમે ઉપકારથી વાળીએ છીએ. તો આ તો અમારા પૂજનીય છે અને હું એમનો ઋણી. તો જે અમારા આદરને પાત્ર હોય, અમે એના બાળક હોય, અને શાસ્ત્રમાં કહ્યું છે ને કે પૂત કપૂત થાય પરંતુ માવતર કમાવતર ન થાય. જ્યારે તો અમે તો પૂત કપૂત થવા બેઠા છીએ, તો શું આ અમારા માટે યોગ્ય છે? તો મિત્રો, અહીં વિડીયોને વિરામ આપીએ. આગળના વિડીયોમાં આવા જ પ્રશ્નો અર્જુન શ્રી ભગવાન શ્રી કૃષ્ણને પૂછશે અને ભગવાન શ્રી કૃષ્ણ તેના જવાબો આપશે. તો નવા વિડીયોમાં આવતા રવિવારે ફરીથી મળીશું. ત્યાં સુધી મિત્રો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતાજી, જય હિન્દ.